એકવાર એક સારા માણસનું અવસાન થઈ ગયું. લોકો અર્થી લઈને સ્મશાન તરફ જઈ રહ્યા હતા. એવામાં એક માણસે લાશનો પગ પકડી લીધો અને બોલ્યો, આ માણસ પાસેથી મારે પંદર લાખ રૂપિયા લેવાના હતા, પહેલા મને પૈસા આપો પછી જ હું જવા દઈશ. મૃતકના દીકરાઓ બોલ્યા, અમને તો એવી કોઈ વાત નહોતી કરી પપ્પાએ, અમે પૈસા નહીં આપીએ. મૃતકના સગાવાલા બોલ્યા, એમના ખુદના સંતાનો ન આપે તો અમે શું કામ આપ્યા પૈસા? બધા ઊભા છે અને પેલા માણસે પણ અર્થી પકડી રાખી છે. વાત મહિલાઓ તરફ ગઈ. મરનારની એકની એક દીકરીએ આ વાત સાંભળી એટલે તરત જ એણે પહેરેલું બધું જ ઘરેણું કાઢીને પેલા ભાઈને આપ્યું અને કહ્યું, હું મારા જીવતાજી બધા પૈસા તમને આપી દઈશ, અત્યારે તમે આ રાખો, મારા પપ્પાની અંતિમ યાત્રા ન રોકો. હવે એ અર્થી પકડવા વાળાએ અર્થી મૂકી દીધી અને કહ્યું કે વાત એમ છે કે મારે મરનાર પાસેથી પંદર લાખ રૂપિયા લેવાના નહીં, પરંતુ એમને આપવાના છે. એમના અસલી વારિસને હું ઓળખતો નહોતો એટલે મેં આ ખેલ રચ્યો. હવે મને અસલી વારિસ મળી ચૂક્યો છે અને એ છે એમની આ દીકરી. હું આ પૈસા એમને જ આપીશ. મિત્રો, તમારો આ વીડિયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.